વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાની અંદર સાબરકાંઠા જોવાનું છે. એની અંદર બિન સચિવાલય, તલાટી કે જેવી ક્લાસ 3ની તૈયારી કરતા વિદ્યાર્થીઓને પરીક્ષામાં જે ઉપયોગી થાય તેવા મુદ્દાઓ જોવાના છે. એની અંદર છે સાબરકાંઠા જિલ્લો. એનું મુખ્ય મથક છે હિંમતનગર. મુખ્ય મથક કયું છે? હિંમતનગર. અને હિંમતનગરની અંદર આપણે જોઈએ કે સુલતાન અહમદ શાહે હાથમતી નદી કિનારે વસાવેલું અહમદનગર. કયું? સુલતાન અહમદ શાહે હાથમતી નદી કિનારે વસાવેલું અહમદનગર, જેને ત્યાંના રાજવી હિંમતસિંહજીના નામ પરથી હિંમતનગર કરવામાં આવ્યું છે. કોના નામ પરથી? તો રાજવી હિંમતસિંહજીના નામ પરથી હિંમતનગર કરવામાં આવ્યું છે. પછી બીજો પોઈન્ટ નંબર છે કે હિંમતનગરમાં રાજમહેલ તથા કાજીવાવ, જામા મસ્જિદ વગેરે જોવાલાયક છે. કયું? રાજમહેલ, કાજીવાવ અને જામા મસ્જિદ. પછી ત્રીજા નંબર છે ભોળાભાઈ પટેલ. ભોળાભાઈ પટેલ દ્વારા સ્થાપિત સાબર ડેરી કરવામાં આવેલી છે. જે ભોળાભાઈ પટેલ છે તેમણે શું કરેલું હતું? સ્થાપિત સાબર ડેરીની શરૂઆત કરી હતી, તેમણે સ્થાપેલી હતી. અને એની અંદર છે હિંમતનગર તેના લાકડાના અને રમકડાની બનાવટમાં માટે જાણીતું છે. જે હિંમતનગર છે તે લાકડાના રમકડાની બનાવટ માટે જાણીતું છે. પછી ત્રીજો પોઈન્ટ છે કે પ્રાંતિજ. પ્રાંતિજ એટલે પ્રાંતિજની અંદર આપણે જોઈએ કે પ્રાંતિજ પાસેથી કર્કવૃત પસાર થાય છે. શું પસાર થાય છે? કર્કવૃત પસાર થાય છે. આ ઉપરાંત અહીં ખડાયતા બ્રાહ્મણોના કુળદેવતા એટલે કોટાયર્ક ભગવાનની ચતુર્ભુજ મૂર્તિવાળું મંદિર આવેલું છે. કયું? પ્રાંતિજની અંદર કર્કવૃત પસાર થાય છે અને ખડાયતા બ્રાહ્મણોના કુળદેવતા એટલે કોટાયર્ક ભગવાનની ચતુર્ભુજ મૂર્તિવાળું મંદિર આવેલું છે. પછી છે ઈડર આપણે જોવાનું છે. તો ઈડર શાની તરીકે ઓળખાય છે તે આપણે જોઈએ કે ઈડર છે તે ટેસ્ટ તરીકે ઓળખાતું હતું. ઈડર શાના તરીકે ઓળખાતું હતું? ટેસ્ટ તરીકે ઓળખાતું હતું. અહીં ઈડરિયો ગઢ આવેલો છે. ઈડરમાં જાઓ તો વિદ્યાર્થી મિત્રો ઈડરિયો ગઢ જરૂર જોજો. અને એની અંદર છે કે ઈડરમાં આવેલ ઈડરિયા ગઢ ઉપર રૂઢી રાણીનું માળિયું એટલે ત્યાં મહેલ આવેલો છે. કયા કયા રાણીનું? તો રૂઢી રાણીનું માળિયું એટલે મહેલ આવેલો છે.
પછી છે રાવ રણમલની રણમલ ચોકી જોવાલાયક છે. શું છે? રાવ રણમલની રણમલ ચોકી જોવાલાયક છે. ઈડરના રમકડા એટલે ગુજરાતભરમાં પ્રખ્યાત છે. જે ઈડરના રમકડા છે તે ગુજરાતભરમાં પ્રખ્યાત છે ઈડરના રમકડા. પછી છે અહીં રણમલ તળાવ, રણમલસર તળાવ. કયું? રણમલસર તળાવ અને સપ્તેશ્વર મહાદેવ કુંડ અને હંસલેશ્વર તળાવ વગેરે છે. કયું? રણમલસર તળાવ, સપ્તેશ્વર મહાદેવ કુંડ અને હંસલેશ્વર તળાવ વગેરે જોવાલાયક છે. પછી છે આકોદરા. આકોદરા એટલે એની અંદર છે, આકોદરાની અંદર કે અહીં ભારતની સૌ પ્રથમ એનિમલ હોસ્ટેલ સ્થાપી. કઈ હોસ્ટેલ? તો એનિમલ હોસ્ટેલ, નહીં કે છોકરા છોકરીની હોસ્ટેલ, એનિમલ હોસ્ટેલ સ્થાપેલી હતી. કઈ જગ્યાએ? આકોદરમાં. આકોદરા ભારતનું પ્રથમ ડિજિટલ ગામ છે. કયું ગામ છે? ડિજિટલ ગામ છે, જેને આઈસીસી બેંક દ્વારા ડિજિટલ વિલેજ બનાવવામાં આવ્યું છે. કયા બેંક દ્વારા? આઈસીસી દ્વારા ડિજિટલ વિલેજ બનાવવામાં આવ્યું છે. પછી છે ગુનભાખરી. ગુનભાખરી ગામની અંદર આપણે જોઈએ કે અહીં સાબરમતી નદી અને આકુર તથા વ્યાકુળ નદીઓનો ત્રિવેણી સંગમ થાય છે. કઈ કઈ નદીઓ? ત્રણ નદીઓ આપેલી છે કે સાબરમતી નદી, આકુળ તથા વ્યાકુળ નદીનો ત્રિવેણી સંગમ થાય છે. એની અંદર કે સ્થાનિક લોકો આ સંગમ સ્થાને વીરેશ્વર તરીકે ઓળખે છે. શાના તરીકે ઓળખે છે? વીરેશ્વર તરીકે ઓળખે છે. હોળી પછીના પખવાડિયા દરમિયાન અહીં ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. શાનો મેળો ભરાય છે? ચિત્ર વિચિત્રનો મેળો ભરાય છે. હોળીના પછી પખવાડિયા પછી એટલે 15 દિવસ પછી. પછી છે તે જગ્યાએ કે ગુણભાખરીના મેળા તરીકે ઓળખાય છે. જે તે ગુણભાખરી છે તે શાના તરીકે ઓળખાય છે? કે તે ગુણભાખરીના મેળા તરીકે ઓળખાય છે. પછી છે ચિત્ર વિચિત્રના નામ મહાભારતના શાંતનુ રાજાનો પુત્રો ચિત્ર વીર્ય તથા વિચિત્ર વીર્યના નામ પરથી પડ્યું છે. જે ચિત્ર વિચિત્ર છે તેનું નામ કઈ જગ્યાએથી પડ્યું છે? તો જે મહાભારત હતા એ મહાભારત કાળના શાંતનુ જે રાજાના પુત્રો હતા, શાંત રાજાના પુત્રો, એનું નામ હતું પહેલું ચિત્રવીર્ય તથા વિચિત્ર વીર્યના નામ પરથી પડ્યું છે. પછી છે ખેડ બ્રહ્માની અંદર આપણે જોવા જઈએ કે વિદ્યાર્થી મિત્રો, ખેડ બ્રહ્મા તમે જોયું જ હશે કે ભારતમાં અંબાજીના બે બે જ મંદિરો છે, બે જ મંદિરો આવેલા છે, જેમાં એક પુષ્કર ખાતે એટલે રાજસ્થાન અને બીજું ખેડબ્રહ્મા ખાતે ભરાય છે. ખેડબ્રહ્માની અંદર આપણે જોયું કે ભારતભરમાં બ્રહ્માજીના બે જ મંદિરો આવેલા છે, જેમાં એક પુષ્કર ખાતે રાજસ્થાન અને બીજું છે ખેડબ્રહ્મા ખાતે. પછી છે અહીં આગળ આપણે અહીં બ્રહ્માજીની ચતુર્મુખ મૂર્તિ આવેલી છે. શાની? અંબાજીની જે ચતુર્મુખ મૂર્તિ છે તે આવેલી છે. તેમજ બ્રહ્માજીની કુંડ આવેલો છે, બ્રહ્માજીની કુંડ આવેલો છે, જેના લીધે તે ખેડબ્રહ્મા તરીકે ઓળખાય છે. જે આપણે ખેડબ્રહ્મા શાના તરીકે ઓળખાય છે? તે ખેડબ્રહ્મા તરીકે ઓળખાય છે. પછી છે આની જે ઉપરાંત અહીં નાના નાના કયો અહીં ઉપરાંત નાના અંબાજી, કયા? પહેલાં મોટા અંબાજી હતા, હવે નાના અંબાજી તરીકે ઓળખાતું અંબાજીનું મંદિર આવેલું છે. પછી છે છેલ્લું મુખ્ય તથ્યો એટલે આપણે જોઈએ સમગ્ર એશિયાના ચિનાઈ માટીનો, કઈ એશિયામાં જે ચિનાઈ માટીનો સૌથી વધુ જથ્થો કઈ જગ્યાએથી મળ્યો તે આપણે જોવાનું છે કે એશિયામાં ચિનાઈ માટીનો સૌથી વધુ જથ્થો સાબરકાંઠાના આરસોડિયા એટલે તાલુકો ઈડર ખાતે આવેલો છે. તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા અને ગામ કયું? આરસોડિયા. વિદ્યાર્થી મિત્રો, ગામ ખાસ યાદ રાખજો, તાલુકો એટલે ઈડર. આરસોડિયા ગામ છે અને તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા તરીકે આપણે જે ચિનાઈ એશિયામાં ચિનાઈ માટીનો સૌથી વધુ જથ્થો મળ્યો હતો. પછી છે સાબરમતી નદી મહેસાણા અને સાબરકાંઠા વચ્ચે સરહદ બનાવે છે. જે સાબરમતી નદી મહેસાણા ખરીને એને અને સાબરકાંઠા વચ્ચે સરહદ બનાવે છે. પછી છે ખેડ બ્રહ્મા પાસ હરણા નદી, કોસંબી અને ભીમાક્ષી નદી મળે છે. કઈ ત્રણ નદીઓ મળે છે? ખેડ બ્રહ્મા પાસે હરણા નદી, કોસંબી નદી અને ભીમાક્ષી નદી મળે છે. પછી છે સાબરકાંઠાનું નામકરણ સાબર નદીના નામ પરથી કરાયું છે. જે સાબરકાંઠાનું નામકરણ સાબર નદીના નામ પરથી કરાયું છે. ખેડ બ્રહ્મા તાલુકાના ડુંગરી ભીલો એટલે જે ખેડ બ્રહ્મા ખરો એની અંદર તાલુકાના ડુંગરી ભીલો ઝૂંપડાને ખોલરું કહે છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બીજા પણ વિદ્યાર્થી લોકોને મોકલો, જેથી એમને કરીને પણ આ વિડીયો જરૂર આવડશે. Thank you વિદ્યાર્થી મિત્રો.